પ્રિન્સિપલ મેડમ હતા એટલે પણ ગાડી એલી ગાડી આમ પડી હતી આપણી.
यहाँ चलती को गाड़ी कहते हैं प्यारे पम पम पम।
હેલો યુટ્યુબ ફેમિલી, તો મારી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તો આજની મારી ગુડ મોર્નિંગ થોડીક વહેલા થઈ છે, કારણ કે આજે મારે જવાનું છે કોલેજે, એ પણ પરાણે, કારણ કે આજે છે એક્ઝામ, તો જવું જ પડશે મારે. તો હું બેસી ગઈ છું સવાર સવારમાં કીર્તન સાંભળતા સાંભળતા, હું પીઉં છું દૂધ અને હવે મારે જવાનું છે કોલેજે. ચાલો કોલેજે જઈને મળું, બાય બાય. તો અમારે આજે એક્ઝામ હતી એટલે સવારના અમે હલવાના હતા, 4 વાગ્યા છે અને હજી અમે છૂટા પડ્યા છીએ, હવે ઘરે જઈએ છીએ. આજે મારા પ્રોજેક્ટની એક્ઝામ હતી અને આ બેન જો કાગળિયા લઈને બહુ ભીડ પડી ગયો આજ અમને એક્ઝામમાં, ફૂલે ફૂલ. હવે દાદરા ઉતરી છે અમે. જો જો કબૂતર ભાઈ પ્રિન્સિપલ મેડમ હતા એટલે આ બાજુ મોઢું વાળે લીધું, એ કે નકર આ ક્યાં વિડીયો બનાવે છે એમ. અમે ત્યાં લોકો જઈએ છીએ પાર્કિંગમાં. હા, પાર્કિંગમાં અમારી ગાડી પડી છે એટલે કાળા કાળા આવે લાગુ ને, બાકી ધોળે ધોળે પોરમાં કેવી સરસ લાગુ. ના ના હો ભાઈ, એવું કાંઈ નથી, રિયલમાં હું ધોળી છું, પણ ગાડી એલી ગાડી આમ પડી હતી આપણી ઓલી બાજુ બહાર. એકચ્યુઅલી અમે છે ને આજે બીજા પાર્કિંગમાં ગાડી મૂકી હતી. અમારા શ્રેયાબેનને તો એટલી બીક લાગતી હતી ને ત્યાં જઈને, પણ સાચું કહું ને તો ક્યારે તમે એક્ઝામ દેવા જાઓ ને તો તમારે બીવાનું નહીં, બિંદાસ તમારે બોલવાનું, કોન્ફિડન્સ રાખવાનો તમારે બોલવામાં, એટલે તમારે કાંઈ પ્રોબ્લેમ ના. અમને પહેલાં બહુ બીક લાગતી હતી, પછી અમને બીક ન લાગી, મને તો બહુ મજા આવી.
ટેન્શનમાં ટેન્શનમાં બાફી આવે.
હા, ટેન્શનમાં ઘણા બાફી બાફી જતા હતા, એટલે આપણે ધ્યાન રાખવાનું કે આપણે બાફતા નહીં એમ. તો બહાર ઓટલે બેઠા બેઠા મમ્મી ભાઈને માથામાં તેલ નાખે છે. ઓ ભાઈ, એ ભાઈ,
છે.
એમની અહીંયા તાર હુવાનું નથી હો.
નાનું બાવ છે.
હે, એ નાનું બાઉ લાગે છે તો એટલા લાટિયા પોળા કરીને રોડ વચ્ચે હું તો હું નાનો લાગે છે.
હમ.
આ જો, એ ટેણી આવ, આ અંચુડી, આ અંચુડી વહી ગઈ.
હેપી હેપી બર્થડે વાળા.
એ મોટા બાઉ, એ મોટા બાઉ, ઈ રમે રમતમાં જીવ છે એનો.
હામે ન જોવે.
એ મોટા બાઉ
હું છે?
ગીત ગાતો, તને ઓલું વાળું ગીત બહુ આવડે ને, રૂપાળા વાળું ગાતો.
મને નો આવડે.
ગા ને, બધા બધા સબસ્ક્રાઈબર ને ખબર પડે તને કેવું ગાતા આવડે છે.
ના રે ભાઈ, કર્યું કર્યું ઈ અનસબસ્ક્રાઇબ કરી નાખે.
ગા ને. નો કરે હાલ છે મારે, તું ગા, તું ગા, ગાની.
ના ના એલા. ના રે.
એવું શું કરશો?
અહ અહ.
ગમે ત્યાં હુઈ ગયા
આમ જો ને, આમ જો રોડ વસે હું તો આમ જો પગ પોળા કરીને મશીન સેવાળી
આ મશીન છે જ ને આપણે. આ શું ઓયડું?
આય કોનો હેપી બર્થડે છે?
અહીંયા તો એલા,
વયો જોઈ,
અહીંયા તો અ અંશો, અહીંયા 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 આઈને પા
વયો જોઈ, હવે નો આવે કાંઈ. જોઈ રહ્યો.
આયા હાલ એક વાત કહું.
અહીંયા
આ આયા લે, આયા.
પા અહીંયા આઈ લે, અહીંયા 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 માદે
જાન ચાલુ છે, જાન જાય છે તમારી એમ.
તાલી માદે એમ કહું.
રાસ લેવા જા કે વરાજો બીનો? હે આય રાસ લેવા જા કે વરાજો બીનો?
બસ આમ હોય.
એટલો બધો હું કામ બીસો?
સપનું મળ્યું.
ઈ બી તો નહીં પણ કોણ ખબર ઈ.
એ કોના ચપ્પલ પહેરીને આવ્યો છે?
આની મજા આવે.
એને તો ગાઢ જ નથી અસોડા.
તું ભાઈ કઈ થી આ ગોળા પાટો મારી, પાટો મારી.
આ બધા તને વાઘ છે, વાઘ છે.
ભાઈ ભાઈ
આ ઘરે ને વાગે તને
આ ભરે દે અક્ષુ, આ મૂકી દે છે.
દેખાય.
એને પણ અસોડા ગાઢ જ નથી.
આ ભરે.
બસ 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 રસ
હવે જોજે, હાલે જોજે, હાલે જોજે.
પકડ ગાડી પકડ.
આવી
આય માર પાવી, માર પાવી, માર પાવી, માર પાવી. આ એક ભાઈ ઘાયલ થઈ ગયા, ઘાયલ થઈ ગયા કે
તારે કરવું છે.
દિલમાં વાગી ગયું, દિલમાં એમ.
ઘાયલ થઈ ગયો. હવે આ નહીં કરતો રે, આ બી
એને ઘાયલ થવાનું છે કે એમ?
અમ્મી મને મને કરે પાછો ફરવું જાતી નથી, રાડું નાખવા મળે.
એ સાઈન રાડ્યું નાખવા હાટું કરે એવું.
ભાઈ જા.
ઓલાને કઈ કેમ જોઈ વિયો જો.
તો આજે અમારા દાદા કહેવાના છે એક વાર્તા, ચાલો કયો.
એક નગર શેઠ હતો, નગર શેઠ. પછી ખૂબ દુકાનો, ખૂબ મોટો વેપાર, ધંધા પાણી ખૂબ સારા, પૈસાદાર પાર્ટી. એમાં શેઠાણી બીમાર પડ્યા અને શેઠાણી ગામતરું કરી ગયા. પછી એનું નામ હતું પાનાસન, છોકરાનું નામ. પછી થોડાક વર્ષો ગયા, પાનાસન જવાન થયો, ત્યાં શેઠ વૈયા ગયા. પાનાસન એકલો વધ્યો. પછી દુકાનો, બંગલા, મિલકત બધું મીંડા માણસ લૂંટવા. પાનાસન એકલો થઈ ગયો. પછી પાનાસનની દાદીમાં કંઈ રહેવાનું ન રહ્યું તો ઝાપે ઝૂંપડી કરીને રહેતા. હું પછી પાનાસન ખાવું પીવાનું ઘટતું હતું, પાનાસન દાદીમાને શું કહીશ, કે દાદી હું કામમાં જાઉં. બહાર કામમાં ગયો, એનો સંબંધ કરેલો હતો એ ગામની અંદર. એટલે કે ભાઈ કોઈ મને વાણોતર રાખો, કોઈ મને વાણોતર રાખો, એમ દુકાને દુકાને બૂમ પાડે. પછી એના સસરાની જે દુકાન હતી ને એ ન્યા જ જઈને બેઠો અને બોલાને મીડ્યો વકરો થવા ફૂલ, ઘરાકી એટલી બધી જામી. બીજે કીધું કે કોણ છો ભાઈ? તો કે હું તો પરદેશી છું, પણ મને નોકરીએ રાખો પગાર વડે તો મારે નોકરીએ રહેવું છે. ઓલો વેપાર ભાળી ગયો ને એ કે જો આ વાણોતર હોય તો કેટલો રૂપિયો કમાય કાયમ. તો એને પગાર વળીએ રાખ્યો, ખાવું પીવું ને બધું એની ભેગું. પછી કાયમ ખાઈ એ જ ઘરે એના જ સસરા હતા એ પોતે, પણ ઓળખાણ નહોતી બરોબર. પછી એક દીનો સમય એવો આવ્યો કે વાણોતરને પાનાસનને કે પાનાસન આપણે આ બેન છે ને એના લગ્ન કરવા છે, તું મૂર્ત્યો ગોચ્યા. પાનાસન ઓળખી ગયો હતો પણ કઈ એક તો નહોતો. પછી પાનાસન બધો આટા મારીને આવે સાંજે હાંઠ લઈને, પણ ક્યાંય નહીં કે આજ નથી કાંઈ મૂર્ત્યો ધ્યાનમાં આવ્યો, આજ નથી મૂર્ત્યો ધ્યાનમાં આવ્યો. પછી મૂર્ત્યો ધ્યાનમાં આવ્યો એટલે લગ્ન લખ્યા. લગ્ન લખ્યા એટલે ઓલા બાયું પાપડ વણવા ભેગા નથી થતા, પાપડ વણવા બધા ભેગા થયા. પાનાસન દુકાનેથી આવ્યો, મને જમવા આપો. તો એ જમવા દેવા ગઈ છોકરી, એ જ છોકરી એને વ્યવહાર કર્યું, એ જ છોકરી જમવા દેવા ગઈ એટલે જમવા દીધું એટલે પાનાસન જમી લે એમ કીધું. ત્યાં પાનાસનની આંખમાંથી દળ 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 આહુડા મીડા પડવા. પછી પાનાસનને કે કેમ પાનાસન તું કાયમ કોટામાં હો ને આજ કેમ આહુડા આવી જઈશ? તો કે કાંઈ નહીં. તો કે નહીં મને કે પરાણે હેઠ કર્યો કીધું. એ કે તારે હારે જ મારો વ્યવહાર કરેલું હતું, હું ફલાણા શેઠનો દીકરો ફલાણા ગામથી છું. એટલે મૂર્ખ્યા અટાણ સુધી તે કીધું નહીં એમને, નખરા તારે ગોતવો પડત મારે હાટું બીજો છોકરો. એ કે કાંઈ વાંધો નહીં, મૂંઝાતો નહીં, આલે 1 લાખ રૂપિયા આપણે જાપે ઓલું વાઘરાણ કુબાવાળી છે ને એની છોકરી હારી લઈ આવી, મારા બદલામાં એને પરણાવી ગયો. એ લઈ આવ્યો ને કઈ આવ્યો, છોકરી આવી રજવાડામાં અને પાનાસનને કીધું કે તું આ રાયકા રબારીની હાંઠ લઈને ફલાણે દેવળે બેસજે, હું પગે લાગવા આવું ને પછી આપણે બે અહીંયાથી વયા જાવ. એટલે ઓલી વાઘરીની છોડીને લઈ આવીને કપડાં પહેરાવીને આપણે ટાટ કરી દીધી. અને પાનાસન તો વયો ગયો તો હાંઠ લઈ, રાયકા રબારીની હાંઠ લઈ, મન વેગી હાંઠ લઈને ગયો. એટલે આ દેવળે જઈને બેઠો એટલે આને ઊંઘ આવી ગઈ પાનાસનને, અને ઓલી પગે લાગવા આવી. એના બદલે બહાર ગામનો કોક રખડતો રખડતો ભંગ્યો આવ્યો ને તો એ ફરક કાપીને એ હાંઠિયો આમ જોકાડીને બેસી ગયો. ઓલો ને અહીંયા ઓટે ઊંઘી ગયો ને ત્યાં આ કુંવરી આવી શેઠની દીકરી. પેલા પાનાસન તો કે ઓલાએ કીધું હા હું હાલ હાંઠ ઉપાડ, બે બેહીને હાંઠ મારી મૂકી. એટલે મોટું નગર હતું ને, દી ઉગા સુધી હાંઠ હાલી મન વેગી. મોટા નગરમાં ગઈને પડખે ખાળો, એટલે ઓલો ભંગ્યો હતો ને એ કે જો હામું મારું ગામ કળાય. તો કે તું જા ગામમાં હાંઠ હાંઠ રોકાય અને ઢોલીને ગાજતે વાજતે લઈ આવી કે એટલે આપણે હામૈયા કરીને ઘરે જાય તારે ઘેર. ઓલો ભંગ્યો ગામમાં બધાને લેવા ગયો ને તો આ હબકી ગઈ હાંઠ લઈ. પછી ખાળો હતો ને અહીંયા ખાળે વહી ગઈ. ત્યાં કે આ શું છે? તો કે આ ખાળો છે, વિદેશમાં બધું બહાર આ માલનો આડાવડો કરવો હોય ને ત્યાં. પછી મોટો સાહેબ હતો ને આ પુરુષના લુગડા પહેરી લીધા ને ખાળો વેસાતો રાખી લીધો આખો એ બાઈએ, અને મોટો સાહેબ બની ગઈ. એ કે જેડી ટેડી પાનાસન અહીં નીકળવાનો છે, એટલે એની સહી સિવાય કઈ વાણ આડાવડું થાય નહીં, વાણ હાંકવું પડે, એની સહી સાહેબની સહી થાય તો જ થાય. હું પછી અમુક સમય છો ને ઓલું ખાડો તો મીંડો ધબધબાટી હાલવા, અને આ કાયમ જોવે પાનાસન આવે પાનાસન આવે એમ. એ પાનાસને પછી શું કીધું ઓલા શેઠને, એ કે હું ઘણા સમયથી આવ્યો છું શેઠ, મારી દાદીમાં એકલા રહે છે અને હું આંટો મારી આવું ને થોડુંક વાપરવાનું દેતો આવું, દાદીમાં શું કરતા હશે. એ પાનાસનને એ કે તો તારે જે માલ લઈ જવો હોય ને એ માલ અહીંથી લઈ અને ગધેડા બાંધીને ખાળે પોગાડી દે, તાર દાદીમાં સારું લેતો જા કે આપણા આમાંથી તારે જે લેવું હોય એ સ્વીટ છે. એ માલ બધા લઈ પોટલા બાંધી અને ગધેડા બાંધી ખાળે ઉતારી આવ્યો. ઓલી આમ જરૂખેથી જોવે ને કે હવે પાનાસન આવ્યો કે એ અહીંયા ખાળે ગયો, એટલે વાણમાં માલ નાખવો હોય ને એ કે સાહેબની ઓલા કે સહી કરાવો તો માલ નાખવા દઈ. એ તો કે ક્યાં છે? તો કે આ મેળી ઉપર છે. કે એ સહી કરાવવા જાય ને ત્યાં પાનાસનને ઓળખી ગઈ. એ કે મને સહી કરી ગયો, મારે જવું છે સામે બીજે ગામ, એટલે વાણમાં દરિયો વટીને જવું પડે. તો કે સહી નહીં થાય, આમ છે ને તેમ છે ને ઘડીક બેહો ને. પછી ઓલાને કીધું કે ભોજન તાર ચાર કરી કે જમવાનું, એ જમવા પાનાસનને જમવા લઈ જાય છે પછી બાય. એટલે જમતો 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 તો પછી બાય કે ઓળખાણ પડે કાંઈ, તારું નામ પાનાસન છે ને? તો કે હા. તને કાંઈ ઓળખાણ નથી પડતી? તો કે નહીં. પછી ઓલા લગ્ન થવાના જે કપડાં હતા ને એ પાનાસનના વરેલા હતા, એ કપડાં નાખ્યા પડકે કે આ કોના છે? તો કાં તો તું ઓલા શેઠની પૂરી છું. તો કે પાનાસન તને મેં કીધું છે એમ તે કેમ કર્યું નહીં? તો કે પણ હું અહીંયા હાંઠીઓ લઈને તો બેઠો હતો, પણ એ કે તારો ડોહો ભંગ્યો હતો કે.
એ તું પાનાસન નહોતો ત્યાં, એ તારા હાથથી કે મારા હાથમાંથી હરખ કાપીને હાંઠીઓ લઈને એ શેટો ઝુકાડીને એ બેઠો હતો. તું એની હારે કે અંધવાળો છું તો મેં એને ઓળખ્યો. હવે તું કહે તે ત્યાં જાય. પછી એ બધો ખાડો વેચી નાખ્યો. પાનાસન ત્યાં રહી છે 2 દી 5 દી ખાડો વેચીને માલ ભરી અને હાલતા થયા. આ કાંઠે આવીને વાણ એનું ઉતાર્યું, એનો માલ બધો પાછો ભાડે બાંધીને લઈ ગયા. અને ગામમાં પેલા પાનાસનનું ગામ હતું અહીંયા, એ માળે અહીંયા ઝાંપે રહેતા હતા, ત્યાં બધું ઉતાર્યું ને પછી એ માળીને પગે લાગી. અને પછી પાનાસનને કે તારું જેટલા જેટલા મહેલ હતા, જેટલું દુકાન ઊંચું ને એ બધું મને સીંધાય. જેટલું પાનાસન સીંધવા માંડ્યો, લોક મારવા માંડી બધા. માલિકો કોઈ લેવાનું નહીં, બહાર નીકળો એટલે લોક મારી દે ઓલી ફટ દઈ, એવું સાહેબનું રૂપ લઈને ગઈ. અને પાનાસનનું એ બધું લઈ લીધું આખું, જે જેટલું હતું એટલું જમાવટ કરી લીધું. સમજાણું? એ પાનાસન બસ પૂરું.
यहाँ चलती को गाड़ी कहते हैं प्यारे पम पम पम।